શેરડીની પતારી ઉપરથી સુકાવી એ કોઈ રોગ નથી. ગરમીની અંદર અમુક શેરડીની વેરાયટી સુકાય છે, તો એ માટે જો આપણે કંઈ જ ન કરીશું તો શેરડીનું ઉત્પાદન ઓછું આવશે. શેરડી જે પેર પર જાય છે એ જતી નથી. એ માટે આપણે પાણી સાથે જો ખાતર આપીશું તો એ પીળું જે પણ પડે છે એ પડશે નહીં, એટલે પતારી સુકાશે નહીં. માટે 200 લીટર પાણીની અંદર ફોસ્ફરિક એસિડ 2 કેજી, યુરિયા 10 KG, base 1 litre, magnesium sulphate 3 KG. તે ઉપરાંત આપણે સ્પ્રે પણ કરી શકીએ છીએ. 15 લીટર પાણીની અંદર વિકર 40 એમએલ, PS 40 40 ML, 13-40-13 100 ગ્રામ આટલી વસ્તુ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી શેરડીની પતારી સુકાશે નહીં અને ગ્રીનરી વધશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ધન્યવાદ.